નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર પંચમહાલથી અમારા સંવાદદાતા અલ્પેશ બારિયા સાથે. પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘનો શૈક્ષણિક અને વહીવટી સેમિનાર યોજાયો. પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણાધિકાર કચેરી પંચમહાલ ગોધરાના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય શૈક્ષણિક અને વહીવટી સેમિનાર તારીખ 10/2/2024ના રોજ શ્રી જે.પી. પટેલ પ્રમુખ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના અધ્યક્ષપદે યોજાયો. આ સેમિનારનું આયોજન પંચમહાલ જિલ્લા આચાર્ય સંઘની ટીમે હોટલ લક્ઝુરા ગોધરામાં ભવ્યાતિભવ્ય કર્યું હતું. સેમિનારમાં અરવિંદસિંહ પરમાર ચેરમેન શ્રી, શિક્ષણ સમિતિ પંચમહાલ, શ્રી કે.એમ. પટેલ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી પંચમહાલ ગોધરા, શ્રી પી.ડી. સોલંકી પંચમહાલ જિલ્લાના તમામ ઘટક સંઘોના પ્રમુખશ્રીઓ અને મહામંત્રીશ્રીઓ હાજર રહ્યા હતા. તેમજ પંચમહાલ જિલ્લાની ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ ચૌહાણે ઉપસ્થિત મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. શ્રી મૃગેન્દ્રસિંહ સોલંકી અને શ્રી પી.ડી. સોલંકીએ સંગઠન શક્તિને બિરદાવી હતી અને આપણા હક અધિકાર માટે યુનિટી હોવી ખૂબ જરૂરી છે તેમ જણાવ્યું હતું. ડોક્ટર પવન ત્રિવેદીએ મોટિવેશન સ્પીચ આપી હતી. તેમણે જણાવ્યું હતું કે રાષ્ટ્રના વિકાસ માટે આપણે સૌએ આગળ આવવું પડશે. શાળાઓમાં રાષ્ટ્રભાવનાનું શિક્ષણ આપવું પડશે. નીતિમતાના પાઠ ભણાવવા પડશે. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે. મહામંત્રી શ્રી રણજીતસિંહ ચૌહાણે સૌ મિત્રોને સાથ અને સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો ખૂબ સહકાર રહે છે તેમ જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાઓ ખૂબ સારી રીતે લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કે.એમ. પટેલ સાહેબે જિલ્લામાં શાળાઓનો ખૂબ સહકાર રહેશે અને તમામ વહીવટી કામગીરી સમયસર પૂર્ણ કરી શકીએ છીએ તેમ તેણે જણાવ્યું હતું. તેમજ કોઈ પણ કામગીરી સંકલન નથી કરીશું તેમ જણાવ્યું હતું. સેમિનારના અધ્યક્ષ અને ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી જે.પી. પટેલ સાહેબે સંઘ શક્તિથી આપણે ઘણા બધા પ્રશ્નો ઉકેલી શક્યા છીએ અને લાભો મળ્યા છે. આગામી સમયમાં શાળાઓને સરકાર તરફથી મળનાર સુવિધાઓની જાણકારી આપી હતી. વિદ્યાર્થીઓને મળનાર શિષ્યવૃત્તિના લાભો વિશે માહિતી આપી હતી. સમગ્ર સેમિનાર સફળ બનાવવા માટે તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ રીતેશભાઈ જોશીનો ખૂબ સહયોગ રહ્યો હતો. અંતમાં જેડી રાહુલજીએ આભાર દર્શન કરી કાર્યક્રમ પૂર્ણ થયેલ અને જાહેર કર્યો હતો. Bureau report Alpesh Bariya, I7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.